દેવા થઈ ગયા છે અને અહીંયા કામ ચાલુ છે. શું છે આજનું મેનુ?
તમે વિચારો શું હશે
કેરીનો રસ તો હશે જ,
એની યારે તમને શું બહુ ભાવે ઈ છે.
બટેટાનું શાક.
સૂકી ભાજી ને રોટલી.
હમ
બફેલા બટેટા અમારી પાસે પડ્યા છે ને, તો અમે કીધું કે સૂકી ભાજી કરી નાખીએ. આનંદને સૂકી ભાજી, રસ, રોટલી ભાવશે.
ડન
ડન છે ને?
ડન ડના ડન ડન.
ચા પીવાનું બંધ કરી દીધું તો કઈ ફેર લાગે છે તમને?
નો.
નહીં ને? મને પેલા મને એક દિવસ માથું દુખ્યું, હવે હું ફિક્સ નહીં કે મને ચા પીવી જ પડે.
હમ
થેપલા કે એવું કઈ હોય ને, બહુ મન હોય ને તો ચા પીવું, બાકી એમને સેવ મમરા નાસ્તો.
હમ હમ મેં તો આજે એપલ જ ખાધું ને,
હમ આજકાલ બહુ હેલ્થ નું ધ્યાન રખાય છે ને.
ઓલું પાણી પીધું બે ગ્લાસ.
એ મેં હા એ મેં બતાવ્યું હતું, બરાબર.
હમ આજે પૂરું કરી નાખીશ.
હમ આપણે આલ્કલાઇન આવે છે તો આ પાણી શું કામ પીવું છે તમારે?
હમ એના ગુડ બેક્ટેરિયા વધે,
એમ
શરીર માટે સારું.
તો હમણાં હું પી લઉં, ઉભા રહ્યો એક ગ્લાસ.
હમ
ગુડ એ બેક્ટેરિયા જ વધશે ને
હમ
તો વાંધો નહીં.
હમ બાકી બધા જે જે પીતા છે એ હમણાં કમેન્ટમાં કહેશે કે શું એનાથી બેનિફિટ્સ છે.
હમ ના, ઘણા પીતા હોય, મને ખબર જ છે.
હમ મેં હોસ્પિટલમાં જોયેલું છે, પછી છેલ્લે ઓલું ફોર સ્ટાર પ્રોપર્ટીમાં શૂટ કરતો હતો તો એના રિસેપ્શન ઉપર રાખેલું હતું લેમન ટ્રીમાં. તો ત્યારે મને એમાં છે ને ફુદીનોય નાખ્યો હતો, કાકડી અને ઓરેન્જ હતા, એટલે ઓરેન્જને લીધે મસ્ત ફ્લેવર આવતી હતી. એટલે તેથી જ મને નક્કી કરી લીધું કે આવું પીવું છે.
હમ
મજા આવે, તમને ભાવે એવું હોય તો વધારે મજા આવે.
ના, મેં કાલ થોડુંક ચેખ્યું, સરસ કાકડીનો અને ઓરેન્જનો સ્વાદ બેસી ગયો પાણીમાં.
હમ એને દસ બાર કલાક રાખવું પડે એમાં. હમ
હમ
હમ ભગવાનને થાળ ધરાવાઈ ગયો છે અને આજે છે આ તો કોમન રહેવાનું છે, કેરીનો રસ
હમ
સાથે સૂકી ભાજી. હમ વાગ્યા છે બપોરના એક. હમ સરસ. હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો.
ઇવનિંગ નહીં, આફ્ટરનૂન.
ગુડ ઇવનિંગ કહેવાય મેડમ, અત્યારે વાગ્યા છે.
સાડા ચાર માં પાંચ છે, આફ્ટરનૂન જ હાલશે અત્યારે.
ઓ ઘડિયાળમાં ચાર્જિંગ નથી, બોલો.
એમ ખબર.
ચાર ને પચીસ. આને કોઈક સમજાવો, ચાર વાગ્યા પછી ગુડ ઇવનિંગ કહેવાય. હું જાઉં છું અત્યારે વિડીયો શૂટમાં અને બસ હવે આને પછી હવે સાડા પાંચ, કેટલા વાગે જવાનું આજે?
સવા પાંચ.
સવા પાંચ એ બહાર નીકળશે, એટલે હવે સીધા અમે રાતે ભેગા થવાના છીએ.
યસ,
બિઝી શેડ્યુલ ચાલે છે હમણાં.
પેલા ડ્રાઇવિંગ ક્લાસમાં જવાનું છે, પછી આજે આનંદને શૂટિંગ છે, એટલે મારું ડિનર મમ્મીની ઘરે છે.
હમ ચાલો, જો પહોંચી ગયા છીએ પહેલા શૂટમાં અને નવી વસ્તુ છે રાજકોટ વાસીઓ માટે, આ છે રોલ કટ આઈસ્ક્રીમ. જો આ છે બધા રોલ કટ આઈસ્ક્રીમ, અલગ અલગ ફ્લેવર બધી.
અત્યારે વાગ્યા છે સવા આઠ. મારું આજે છે ને શીખવાનું સવા સાતે તો પૂરું થયું. પછી મારે ડાયરેક્ટ નીચેથી જ એક્ટિવા લઈને આવી જવાનું હતું મમ્મીને ઘરે, અમે એવું જ નક્કી કર્યું હતું. પણ પછી આનંદનો કોલ આવ્યો કે મારું એક જગ્યાએ શૂટિંગ ચાલે છે ને ત્યાં તારાય થોડાક સીન લઈ લઈ, એટલે થોડુંક નજીક જ થાય મારા મમ્મીના ઘરેથી, એટલે કે પહેલાં તું અહીંયા આવ. હવે મેં તો હવે ઘરમાં પહેરવાના કપડાં પહેર્યા, મેં હું કપડાં બદલી ઉપર જાઉં, તૈયાર થાવ પછી આવું. મેં કીધું તો મને કે આ વાંધો નહીં. તો પછી ઘરે ગઈ, કપડાં બદલા, રેડી થઈ, પછી પાછી નીચે આવી, પછી એક્ટિવા લઈને ત્યાં પહેલાં ગઈ. પછી એને મારા સીન ફટાફટ લઈ દીધા. મેં કીધું મને જલ્દી ફ્રી કરી દેજો, મારા મમ્મીને ઘરે જઈને આલુ પરોઠા બનાવવાના છે. તો એ કે આ વાંધો નહીં, હાલ. એટલે આજે છે અહીંયા આલુ પરોઠાનો પ્રોગ્રામ. મમ્મી બટેટા ફોલી રાખ્યા છે. મેં હું તને એ છે ને કેવું કરે, ઓલું બે રોટલીનું પડ હોય ને એની વચ્ચે મસાલો વઘારેલો ભરે અને પછી રોટલી પેક કરી દે ફરતી ભીના હાથે. મેં કીધું એવી રીતે ન કરાય, એના કરતાં અમે કરી છે ને બટેટામાં ઓલા લોટમાં જ બાફેલા બટેટા નાખી દઈ, એવી રીતે કરાય. મેં કીધું આજ હું તને એમ કરીને બતાવું. તો બસ હજી આવી જ છું અહીંયા.
બેન, આજે આ બાજુ આવી ગયા તમે?
હા, આજે અમારે ડિનરમાં હું એકલી જ હતી, એટલે આનંદ કહેતો તો એક કામ કર, મમ્મીને ઘર વહી જા.
સરસ સરસ.
પિયરમાં એટલે શું કહેવાય, ગામમાં પિયર હોવાનો કાંઈક ફાયદો તો થવો જોઈએ.
હા ઓ ઈ વાત સાચી. હાલતા ઠેકડો મારવાનો કા?
હાલતા ઠેકડો મારી શકાય.
કોઈ તેડવા મૂકવા આવે ન આવે કોઈ ચિંતા જ ના. હાલતા જાઓ ને હાલતે આવો.
આ સ્કૂટર ચાલુ કર્યું ને ભાઈ અને
હું જમાઈને હારું ને ઈ એના કામ કરે, તેડવા મૂકવાની કોઈ ભેજા મારી નહીં.
ભેજા મારી નહીં. હું ગાડી શીખવા જાઉં છું ને, મને સીધી હલાવતા આવડી ગઈ, આ પછી લાઈન મેન્ટેન કરતા આવડી ગઈ.
હમ. અરે વાહ વાહ વાહ.
હવે હવે મને આજે ટર્ન મારતા શીખવાડ્યું કે કેમ ટર્ન મારવાનો, એટલે મને એમાં સાઠ ટકા આવડી ગયું, ચાલીસ ટકા કાલ શીખવાનું છે.
વાહ, મસ્ત મસ્ત. હા, સરસ સરસ સરસ.
આખો ટર્ન મારવો હોય તો કેમ કરવાનું, અડધો ટર્ન મારવો હોય તો કેમ, કેટલું ઓલું ગોળ ફેરવવાનું સ્ટિયરિંગ, ઈ મને શીખવાડે છે.
તો બીજાના ચકેડા ફેરવી નાખતી નહીં.
તું બેસીશ ને પછી ગાડીમાં, મને આવડી જાય એટલે.
ના હો ભાઈ, આપણે નથી બેવું.
જો આને આને મારી બીક લાગે છે ગાડીમાં બેસતા. તું આવું બોલીશ તો આનંદ તો સાવ નહીં બેસે પછી.
ના, હું ન બેસું. એક વાર પડી ગયા ને મગજમાં બીક ગરી ગઈ છે.
એટલે આનંદ ગાડી હલાવે તો તું બેસીશ, હું ગાડી હલાવું તો તું નહીં બેસે એમ.
ઈ એટલા વર્ષથી હલાવે છે.
તો નવા નિશાળિયામાં કઈ થઈ ન જાય.
તું નવા નિશાળી એવું છો.
અત્યારે હું અત્યારે હું જલાવું છું. એ ભાઈ તો ખાલી મારી બાજુમાં બેઠા હોય.
ભલે ને તું હલાવતી, પછી તું આનંદનું જ માથું ખાઈશ ને કે હવે મને નવી ગાડી છોડાઈ દ્યો.
કાંઈ એની જૂની મારી એ નવી લઈ લેશે.
એમ
હા,
ભાઈ સારું લ્યો.
રોજ ક્યાં હલાવીએ? મને તો હજી ભાવ તો ફાવી જવા દે, હજી મને હાવ નથી આવડતી.
ના, ટ્રાફિકમાં લઈને જ ન જવાય ગાડી. ટુ વ્હીલર નીકળી જાય, ફોર વ્હીલ ન નીકળે.
ટ્રાફિકમાં બરાબર છે, હજી મને પૂરી આવડી નથી. હજી તો મારે ચાર કે પાંચ દિવસ થયા, હજી છ સાત દિવસનું બાકી છે. ખાલી બે વસ્તુ આવડી, લાઈન મેન્ટેન કરતા અને લીવર ક્લચ અને ગેર બદલતા, એટલું શીખવાડ્યું છે મને હજી. બંધાઈ ગયો છે લોટ અને હું અહીંયા વણું છું આલુ પરોઠા, અને મમ્મી અહીંયા શેકે છે. આ સારા લાગે છે શેકવામાં કે ઓલા?
હા, આ સારા લાગે છે.
હમ
ઓલામાં છે ને બટેટા બે પડની વચ્ચે ભર્યા હોય ને એટલે ફૂટવાની આમ વધારે દડા જેવા થાય ઈ. આ સરસ થાય છે.
આજે હર્ષની ફેવરિટ આઈટમ આલુ પરોઠા રેડી છે. કેવા લાગ્યા રેખાબેન દહીં થેપલા?
મસ્ત.
મજા આવી? ઓલા ભાઈ કે આ ભાઈ?
હા,
ઓલા વણવામાં કંટાળો આવે, બે પળ કરીને વચ્ચે ભરવું ને આ વણાય સરસ છે.
આ થેપલા જેવા સરસ લાગે, સૂકી ભાજી થેપલા ખાતા હોય એવું લાગે.
વિડીયો તમારો વાળ સફેદ લાગે, કેટલી કલર કરવાનો છે પાછો?
હમણાં નથી કરવું ગરમીને લીધે, ઘરમાં જ નથી ગમતું.
ગરમી છે ને એટલે. કેવા લાગ્યા આલુ પરોઠા?
સારા.
આ ભાઈ કે ઓલા?
બે.
આટલી બધી ગરમી થાય તને તો એસી કરતો હોય તો.
કરીશ કરીશ એસી હો.
હમ.
અમે અત્યારે બીજી એક જગ્યા હતી ત્યાંય કામ પત્યું અને નવ વાગ્યા રાતના ઓફિસ આવ્યા હતા અને હવે જાય છીએ, હજી એક જગ્યા બાકી છે ત્યાં શૂટ માટે. અને હમણાં હું ફ્રી બેઠો હતો, કમેન્ટ રીડ કરતો હતો, તો એક બે વ્યક્તિને એવું લાગ્યું હું એમ બોલ્યો કે પૈસે કી કમી નહીં હે મસ્તીમાં. તો એક બે વ્યક્તિને એવું લાગ્યું કે હું કંઈક પૈસાનો શો ઓફ કરું છું. તમે મને કોઈક રિયલી એમ પૂછે ને તો અહીંયા તો કમી કમી જ છે. હું કંઈ શો ઓફ માટે નહોતો બોલ્યો. તમને હજી કદાચ જેને ખ્યાલ ના હોય તો કહું કે કરોડ નહીં ઓલું કપિલ શર્મા શો આવતો હતો, એની અંદર એક કેરેક્ટર હતું કે એ એક દુબઈનો બહુ પૈસાવાળો રઈસ હોય, કોમેડીનું એક એનું પાત્ર હતું, એની આવીની ડાયલોગ બોલતો, પૈસે કી કમી નહીં હે. મેં એ અંદાજ અને વેવમાં એમ મસ્તીમાં મેં એ ડાયલોગ બોલ્યો હતો. કેવું છે આ દુનિયા કેવી છે, કાંઈક બી બોલવાથી સમજી લ્યો ઘણાય ગમે ગમે વિચારવા માંડે, ગમે ગમે કહેવા માંડે. એવું ન હોય, ચીલ.
અમે જો પૈસા કમાતા હોય ને એ અમને મગજમાં ચડી ગયું હોત ને તો તો અત્યારે હું ફોર્ચ્યુનર લઈને ફરતો હતો. હવે અમે જો અમારા રાજકોટનો છે કોડિયા ચોક ફાઇટર પ્લેન ક્યાં રાખ્યું તારું?
ડીવીસ.
આ છે રાજકોટનો રિંગ રોડ.
બધાય મજામાં. તમે બાપુજીને કહું છું ક્યારે આવું છે, તો મને કહે છે મને ફાવી ગયું. અહીંયા કીધું મેં ક્યારે આવું છે તમારે, તો કે મને ફાવી ગયું.
ફરી આવી ગયું છે.
હા, મેં એ જ કીધું, મેં મંગળ બુધવાર સાસણ જવાનું છે બે દિવસ. બાપુજી કે હા, હજી કાલ તો શનિવાર છે.
અને આખો દિવસ ખબર નહીં ક્યાંથી આટલા બધા ફોન આવે ને કેમ આમ બધા વાતો આટલી હાલતી હોય છે. મને તો કોઈ દિવસ કોઈ આટલી વાતો નથી કરતું. બોલો, જસ્ટ હજી ઘરે આવ્યો અને ખૂબ જ થાક્યો છું અને એનર્જી એકદમ ડાઉન છે અને આંખનું હજી સોલ્યુશન નથી નીકળ્યું. અમુક લોકોની કમેન્ટ આવે છે ઘણીવાર. હવે આવતીકાલે હનુમાન જયંતિ છે, તો સૌથી પહેલાં આપ સૌને આજે એડવાન્સમાં હું કહી દઉં છું, કેમ કે વિડીયો તો કાલે જ તમે જોશો. આપ સૌને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા. જય બજરંગબલી, જય બાલાજી. અને કાલના દિવસે એવું છે કે અમે ઘણા વર્ષોથી એક મંદિર છે ત્યાં પેલા આરતી કરતા અને આરતી કરીને પછી બટુક ભોજન, ગાંઠિયા અને લાડુ, ગાંઠિયા અને એક સ્વીટ હોય બુંદી, બુંદી હોય, બુંદી ને ગાંઠિયા અને બટેટાનું શાક હોય. માસી જે આ ટ્રસ્ટી જે છે ને એ બનાવતા બટેટાનું શાક, હજી બનાવે છે, જોરદાર હોય. બાપાનો પ્રસાદ હોય એટલે એમાં કંઈ ઘટે નહીં. હવે તો દિવસે દિવસે ટેકનોલોજી વધી ગઈ અને બધા આગળ વધી ગયું ઘણું, તો એમાં પ્રસાદમાં બી એવું થઈ ગયું છે. હવે તો રોટલી હોય, છાશ હોય, બધી વસ્તુ હોય, ખમણ હોય, બધુંય આવી ગયું. એટલે કાલે તો હનુમાન દાદાનો જન્મદિવસ છે, એટલે બધી જગ્યાએ મોજે મોજ હશે.
બુંદી, ગાંઠિયા અને ચણા,
હા, અને મારે કાલે સવારે શૂટ છે, એટલે પછી ત્યાંથી શૂટ પતાવીને એક ફ્રેન્ડ છે એની સ્કૂલે જવાનું છે હનુમાન જયંતિનું પ્રસાદ લેવા માટે, એની દર વર્ષે હોય છે.
મજા જ મજા.
હમ તો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.